વાપીના પાસઠ વર્ષીય પર્વતારોહક કાંતિભાઈ દ્વારા નર્મદા પરિક્રમા માટે પ્રસ્થાન કરાયું હતું જે આજ રોજ ઓગણીસમા દિવસે ભરૂચ આવી પહોંચ્યા હતા પંચ કૈલાસી કાંતિભાઈ એકવીસ નવેમ્બર બે હજાર રોજ ઓમકારેશ્વરથી નીકળી માં નર્મદાની પેદલ પરિક્રમા આજે ઓગણીસમા દિવસે ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચના જાણીતા સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ દ્વારા ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું કાંતિભાઈ ભંડારી ગુજરાતના જાણીતા સાયકલિસ્ટ એથ્લેટ અને પર્વતારોહક છે તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ આશીર્વાદ લઈ એકવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ થી પરિક્રમાની શરૂઆત કરી હતી સાયકલી શ્રેતા વ્યાસે આ નર્મદા પરિક્રમ નિર્વધન સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી સાઠ વર્ષની ઉંમરે છે ન અલીબધા શું કરતા હોય છે ઘરમાં શાંતિથી બેસીને આરામ કરતા હોય છે આજે આપણા ભરૂચમાં એક બહુ મોટા સાઇકલિસ્ટ અને પર્વત કાંતિભાઈ પટેલ વલસાડથી આવી ચૂક્યા છે જે આજે નર્મદા પરિક્રમામાં આપણા ભરૂચે આવતા હું એમનું શ્વેતા વ્યાસ સ્વાગત કરું છું કાંતિભાઈ પટેલની એક ખાસિયત છે કે જ્યારે આ નર્મદા પરિક્રમા માટે નીકળ્યા ત્યારે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ એમને એક શુભકામના આપી અને એમને એક પત્ર પણ આપ્યો છે એમની આ યાત્રા સફળ રહે એના માટે તો આપણે કાંતિભાઈ પટેલને કહીએ કે આપણને જણાવે એમના વિશે અને તેમની આ થોડી યાત્રા વિશે હા કાંતિભાઈ નર્મદે હાર શ્વેતાબેન તો તમારા આભાર આટલા દૂરથી તમે ભરૂચથી છે કે અહીંયા સુધી અમને રસ્તે મળવાયો તે બદલ હું છું પંચકૈલાસી કાંતિ પટેલ વલસાડ જિલ્લાના વાપીનો રહેવાસી છું હું મેં પંચકૈલાસ યાત્રા કરી છે પંચ કૈદાર કરી છે પંચ બદ્રી કરી છે ચાર ધામ યાત્રા કરી છે બાર જ્યોતિર્લિંગ કર્યા છે બે વાર અમરનાથની યાત્રા કરી છે અને એ સિવાય હું ગુજરાતનો જાણીતો સાયકલિસ્ટ છું અને પર્વતારોહક છું હાલમાં અમે મારા મિત્ર પ્રમોદભાઈ ભંડારી સાથે અમે વાપીથી ઓમ ઓમકારેશ્વર પહોંચ્યા અને ત્યાંથી એકવીસ તારીખથી અમે પરિક્રમા ચાલીને ચાલુ કરી છે આજે એકવીસ નવેમ્બરે અમે ચાલુ કરી લે આજે નવ ડિસેમ્બર થઈ ઓગણીસ દિવસ થયા છે ઓગણીસ દિવસમાં અમે આશરે પાંચસો પચાસ કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને અમે આગળ વધીએ છીએ ખૂબ ખૂબ ધન્યવાદ શ્વેતાબેન

અમારે પૂર્ણ યાત્રા આખી પરિક્રમા પૂર્ણ કરતા અમને લગભગ એકસો વીસ દિવસ થશે આજે ઓગણીસ દિવસ થયા છે થેન્ક યુ ધન્યવાદ